વરસાદની અંદર ખેડૂતોને મગફળીમાં, બાજરીમાં, જુવારમાં જેવા નુકસાન થયું છે એ નુકસાનને અનુસંધાને અમે ટીડીઓ સાહેબશ્રીને અને મામલતદાર સાહેબશ્રીને લેખિત રજૂઆત કરવા માટે આવ્યા હતા કે જેથી કરીને નુકસાન થયું એના વળતર પેટે ખેડૂતોને ફૂલ તો ફૂલની પાંખડી યથાશક્તિ સહયોગ મળે એના અનુસંધાને અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે સતત છેલ્લા ચાર દિવસથી અત્યારે પણ વરસાદ વરી રહ્યો છે. આપ હાલમાં જોઈ શકો છો વરસાદ ચાલુ છે અને આ વરસાદથી મગફળીમાં સો સો ટકા નુકસાન છે. અમે એવું નથી કહેતા કે સરકાર દ્વારા અમને સહાય મળે. અમારી માંગ એવી છે કે સરકાર સર્વે કરે અને સરકારને લાગે કે ના સો ટકા નુકસાન છે તો એ સર્વેના આધારે ખેડૂતોને એનું વળતર મળે એવી અમારી માંગ છે. અને આ માંગ જો એક બે દિવસમાં નહીં સ્વીકારવામાં આવે અને એનું સર્વે કરવામાં નહીં આવે તો શનિવારના દિવસે તમામ તાલુકાના સરપંચો અહીંયા હાજર છે, એ સરપંચો ખેડૂતો સાથે અહીંયા ધરણાના પ્રદર્શન કરવાના છે અને સરકારની આંખ ઉઘાડવાની છે કે ખરેખર નુકસાન થયું છે કે કેમ. કેમ કે અગાઉ પણ જે વાવાઝોડું અને વરસાદ આવ્યો એ વખતે પણ બાજરી સો સો ટકા નુકસાન હતી, તો લાખણી તાલુકાને સહાયથી વંચિત રાખવામાં આવ્યો. અહીંયા થરાદ તાલુકાનું ઘોડાસર ગામ જોઈએ તો ઘોડાસરની અંદર અછતગ્રસ્તમાં જાહેર કર્યું અને મડાલ ગામ એક જ કિલોમીટરનું અંતર છે ત્યાં એ સહાયમાં ના લીધું. તો આવી રીતે ભેદભાવ રાખવામાં આવ્યો તો ખેડૂતો ખૂબ ગુસ્સામાં છે અને સરકાર સામે ધરણા પ્રદર્શન કરવાના પ્રયાસમાં છે.
શું નામ તમારું?
ભરતભાઈ ઠાકોર.
તમે.